તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ખંદોરી જલારામ બાપાના મંદિરે. તો આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો બહુ જોરદાર થવાનો છે, તો વિડીયો પૂરો જોજો. તો આપણે મંદિર બતાવવાનું ચલો ચાલુ કરીએ મિત્રો, કેમ કે આજના મંદિરમાં આપણે જલારામ બાપાનું લોકેશન તમને આપીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં તો આપણે મંદિર તરફ વધશું આગળ. તો અત્યારે તો બહારનું લોકેશન તમને બતાવી રહ્યા છે. તો હવે આપણે અંદર તરફ જવાનું રહેશે. તો જોઈ શકો છો કે અહીંયા પગથિયા ચાલુ થઈ ગયા છે. આપણે મંદિર તરફ આગળ વધી રહ્યા છે ધીરે ધીરે. તો સ્ટાર્ટિંગમાં તો ઘણી બધી અહીંયા મૂર્તિઓ તમને જોવા મળશે. તો સૌથી પહેલાં મૂર્તિ આવે છે તેની વાત કરીએ તમને તો ગણપતિ બાપાની મૂર્તિ છે, આ જોઈ શકો છો ગણપતિ દાદાની. અને બીજા નંબરની મૂર્તિ તમને બતાવવા જઈ રહ્યો છું હવે હું. આ છે અંબે માની મૂર્તિ અને આ છે ગાયત્રી માતાની મૂર્તિ, જોઈ શકો છો. અને આ છે આપણા રામ ભગવાન, લક્ષ્મણ ને સીતા. તો આગળ વધીશું અને આ છે મોટું બોર્ડ છે, આ જલારામ બાપાની આરતી છે. તો તમે અહીંયા આરતી પણ વાંચી શકો છો, મોટું બોર્ડમાં આરતી લખેલી છે. અને આ છે આપણા જલારામ બાપા અને તેમની જોડે છે માતા વીરબાઈજી. તો જેનું મંદિર છે આ બાપા જલારામ બાપાનું મંદિર છે આ. અને સાથે તમને જોવા મળશે માતા વીરબાઈજી. તો જય જલારામ. અહીંયા દાનપેટી છે, તમે જે પણ દાન કરવું હોય તે અહીંયા કરી શકો છો. આ જલારામ બાપાનો મોટો ફોટો જોઈ શકો છો. આ છે આપણા કૃષ્ણ ભગવાન અને રાધા, કૃષ્ણ રાધાની મૂર્તિ અહીંયા તમને જોવા મળે છે. પછી આગળ વધીશું. આ છે રામદેવ પીર મહારાજ. આ છે આપણા સાંઈ બાબા. અને હવે આગળ વધીને જોઈશું આપણે લાસ્ટમાં તમને અહીંયા જોવા મળશે હનુમાનજી, બજરંગબલી. જય હનુમાનજી. આટલેથી વિડીયો આપણો સમાપ્ત થાય છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો મિત્રો, જય માતાજી.